નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું સરકારી શાળાઓની. ખાસ જે એક વિગતો સામે આવી અને ત્યારબાદ જે પ્રકારે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. અત્યારે હાલ Gujarat ની જે સરકારી શાળાઓની વાત કરીએ તો ચોત્રીસ પોઈન્ટ જે પાંચ હજાર એટલે કે ચોત્રીસ હજાર પાંચસો જેટલી શાળાઓ છે. બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડા પ્રમાણે આપણે વાત કરીએ તો સરકારી શાળાઓની આટલી સંખ્યા છે. અને એક વર્ષ પહેલાંની આપણે વાત કરીએ, બે હજાર બાવીસ ત્રેવીસની આપણે જો વાત કરીએ તો ત્યારે ચોત્રીસ હજાર નવસો એકાવન જેટલી જે સરકારી શાળાઓ હતી, પરંતુ ત્યારબાદ જે આમાં જે ચારસો પિસ્તાલીસથી ચારસો પચાસ જેટલી શાળાઓ છે તેને ખંભાતી તાળા વાગ્યા હોય તેવી ક્યાંક ને ક્યાંક વાત સામે આવી રહી છે. તો શા કારણે જે શાળાઓને તાળા વાગ્યા છે એ એક મોટો સવાલ છે. આ સાથે સંખ્યાની વાત કરીએ તો સંખ્યાની જે દ્રષ્ટિએ જે Gujarat ની આપણે વાત કરીએ તો સરકારી શાળામાં જે સંખ્યાની દ્રષ્ટિએ Gujarat પંદરમાં સ્થાને છે, એટલે કે ટોપ ફોર્ટીનમાં Gujarat છે જ નહીં. અને Gujarat ની આગળ આપણે વાત કરીએ તો બિહાર, રાજસ્થાન, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ આ તમામ જે Gujarat ની આગળ છે અને Gujarat આ તમામ કરતાં પણ પાછળ છે. સૌથી વધુ જે સરકારી શાળાઓ છે તે એક લાખ છત્રીસ હજાર સાડત્રીસ હજારની આસપાસ છે કે જે ઉત્તર પ્રદેશમાં આપણે વાત કરીએ તો ત્યાં છે. ત્યારબાદ બીજા નંબરે મધ્યપ્રદેશ જે બાણું હજાર જેટલી સંખ્યા છે સરકારી શાળાઓની. પરંતુ Gujarat ની ખાસ કરીને આજે વાત કરીશું કે કેમ સરકારી શાળાઓની સંખ્યા છે તે ઘટી રહી છે. બે હજાર ત્રેવીસ ચોવીસમાં જ્યારે ચોત્રીસ હજાર પાંચસો જેટલી સંખ્યા હોય છે ત્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં જે સંખ્યા ઘટીને આપણે વાત કરીએ તો ચોત્રીસ હજાર પાંચસો થઈ જાય છે, પરંતુ એક વર્ષ પહેલાં ચોત્રીસ હજાર નવસો જેટલી સંખ્યા હતી. એટલે ચારસો કરતાં પણ વધારે શાળાઓ કે જેને તાળા વાગ્યા છે અને આ એક હકીકત છે એ આપણી સામું આ જે રિપોર્ટ આવ્યો છે તેની આપણે મૂકી શકીએ છીએ. ત્યારે ખાસ કરીને સવાલ જે ઘણા બધા થાય છે કે સરકારી સ્કૂલો સિવાય તેમની ગુણવત્તાની આપણે વાત કરીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ, શિક્ષણની બાબતમાં આપણે વાત કરીએ તો તંત્રની નીરસતા કેમ છે? એક તો સરકારી સ્કૂલોમાં જે શિક્ષકોની બાબત જ્યારે આવે છે ત્યારે તેની અછતના મામલા તો અવારનવાર સામે આવતા જ હોય છે, તેના મુદ્દે તો સવાલ ઉઠતા જ હોય છે. પરંતુ હવે શિક્ષણના માળખાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ, ગુણવત્તાની દ્રષ્ટિએ વાત કરીએ અને સંખ્યાની દ્રષ્ટિએ વાત કરીએ તેમાં પણ Gujarat પાછળ છે. ટોપ ફોર્ટીનમાં પણ નથી, સીધો પંદરમું સ્થાન છે અને બિહાર, રાજસ્થાન, ઓડિશા, ઝારખંડ, છત્તીસગઢ તમામ કરતાં પણ Gujarat પાછળ છે સંખ્યાની દ્રષ્ટિએ. અને સ્માર્ટ સ્કૂલની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સ્કૂલોની સંખ્યા વધવી જોઈએ, પરંતુ ઘટી રહી છે તે કેમ? આ એક મોટો સવાલ બની રહ્યો છે અને તેના જ માટે આપણે વાત કરીશું. મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. ભાજપના નેતા nileshsolanki મારી સાથે છે, ત્યારબાદ કોંગ્રેસથી hirenbanker અને ડૉક્ટર vijaythakkar શિક્ષણવિદ. સ્વાગત છે ત્રણેયનું Nirmana Newsમાં.
જી, thank you.
હિરેનભાઈ, સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. સરકારી શાળાઓના મામલે અવારનવાર ચર્ચાઓ કરી છે, અવારનવાર આપણે મળ્યા છીએ. આજે સંખ્યાની દ્રષ્ટિએ જે રિપોર્ટ આવ્યો છે, એક તરફ જે સ્માર્ટ શાળાઓની આપણે વાત કરી રહ્યા છીએ કે તે બનાવવાની છે અને બીજી તરફ સંખ્યા ઘટી રહી છે. ચોત્રીસ હજાર નવસોથી ચોત્રીસ હજાર પાંચસો એક જ વર્ષમાં ચારસો પચાસ જેટલી શાળાઓને તાળા, બીજી તરફ શિક્ષકોની ઘટ, ગુણવત્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શું કહેશો?
શિવમભાઈ, Gujarat ના શિક્ષણની વાત કરીએ કે દેશના શિક્ષણની વાત કરીએ, બે મુખ્ય બાબત આપણે ધ્યાનમાં રાખવાની હોય છે. એક તો માળખાકીય સુવિધા અને ગુણવત્તાસભર શિક્ષણ. આ બે વસ્તુ જ્યારે મુખ્ય હોય ત્યારે કોઈ પણ રાજ્ય, કોઈ પણ પ્રદેશ કે દેશ એ આગળ વધતો હોય છે. શિક્ષણની વાત આવે ત્યારે આપણે સ્પષ્ટપણે રાજકીય કે તમામ પ્રકારના એજન્ડાને બાજુમાં મૂકી શિક્ષણને કેવી રીતે આગળ લઈ જવું જોઈએ એની વાત કરવી જોઈએ. Congress પક્ષ ત્રીસ વર્ષથી ગળું ઘસી ઘસીને, ચિલ્લાઈ ચિલ્લાઈને, સોર સોરથી કહી રહ્યું છે વિધાનસભાના ફ્લોર પર, રસ્તા પર, સંસદમાં કે Gujarat માં અને સમગ્ર દેશમાં શાળાને તાળા મારવાના કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે.
હમ
Gujarat માં પાંચ હજાર છસો ને બાર શાળાઓ એ મર્જરના નામે બંધ કરી દેવામાં આવી.
હમ
અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ એટલે ગઈકાલે લોકસભામાં આંકડો જે આપવામાં આવ્યો છે એમાં સ્પષ્ટ દર્શાવવામાં આવ્યું છે કે ચારસો ને ઓગણપચાસ શાળાઓને તાળા વાગી ગયા છે.
હમ
અને મને આશ્ચર્ય થાય છે કે વિશ્વ ગુરુની વાતો કરતી ભાજપની સરકાર એ શિક્ષક ક્લાસમાં ગુરુ નથી આપી શકતી. ગુરુ ના આપે તો બાજુની વાત રહી, પણ શાળાને તાળું મારી દેવાનું હવે. એટલે સ્પષ્ટપણે કે જે આંકડો જેમાં દર્શાવવામાં આવ્યો છે તેત્રીસ ઓગણત્રીસ જેટલા રાજ્યો પ્લસ કેન્દ્ર શાસિત રાજ્યો, આ તમામનો વિગત જેમાં આપી છે એમાં બિહાર જેવા રાજ્યમાં પણ પાંચ હજારથી વધુ શાળાઓ ખુલી છે.
હમ
પડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ત્રણ હજારથી વધુ શાળાઓ ખુલી છે. એવામાં Gujarat જેવા સમૃદ્ધ રાજ્ય, જે સ્થાપના કાળથી સમૃદ્ધ છે, જેની લોકો એમ કહેતા ઔદ્યોગિક રાજ્યમાં આવતું હતું, એવા રાજ્યમાં પણ દર વર્ષે ક્રમશઃ આ સંખ્યામાં ઘટાડો કરવામાં આવે, પાંચ હજાર છસો ને બાર જેટલી શાળાઓ બંધ થાય અને ગઈકાલે જે આંકડો આવ્યો એમાં ચારસો ને ઓગણપચાસ જેટલી શાળાઓ બંધ થાય. આ સ્પષ્ટ દર્શાવે છે કે Gujarat માં માળખાકીય સુવિધા આપવામાં ભાજપ સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે અને દિવસે દિવસે શિક્ષણનું સ્તર એ ખાડે જઈ રહ્યું છે. એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને કારણે આ આ થયું છે.
જી, આગળ વાત કરીશું આપણે નિલેશભાઈ, શા માટે આ સ્થિતિ છે? કારણ કે સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સ્કૂલોનો આપણે જે દાવો કરતા હોઈએ છીએ, આ સાથે જ જે ગામડા લેવલે આપણે વાત કરીએ છીએ, છેવાડાના ગામમાં વાત કરીએ ત્યાં સરકારી શાળાઓની શું સ્થિતિ છે, અવારનવાર આ દ્રશ્યો મારફત અમે બતાવતા હોઈએ છીએ. હવે ચારસો પચાસ જેટલી શાળાઓને તાળા વાગ્યા છે, આ ચિંતાજનક બાબત છે. એક તરફ સંખ્યા વધારવાની વાત કરીએ છીએ, અન્ય રાજ્યોમાં વધી રહી છે ત્યારે Gujarat માં ઘટી રહી છે, આવું કેમ?
જી નમસ્કાર. નિર્માણના પ્રેક્ષક મિત્રોને. Gujarat સરકાર જે સરકારી શાળાના જે ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને જે મફત અને નજીવા ખર્ચે જે શિક્ષણ પૂરું પાડે છે અને એમાં Gujarat સરકાર કટિબદ્ધ છે. આ જે સોર્સિસ આવે છે, સોર્સિસની ઓથેન્ટિક અને એ કઈ રીતનું છે, કેમ બંધ થઈ છે, એનું હજી આપણી જોડે સ્પષ્ટ કારણ નથી. શક્ય એવું બની શકે છે કે કદાચ એ નવી નિર્માણ થતી હોય, શક્ય છે કે કદાચ મર્જ થતી હોય, ત્યાં કોઈ બાળકો ઓછા પડતા હોય, કાં તો બીજી એક હું આપને ઉદાહરણ આપું કે જેમ કે આ ચાલુ સત્રમાં Gujarat રાજ્ય સરકારે બે હજાર પચીસ છવ્વીસ ના અંદાજ પ્રમાણે નેવું સ્કૂલોની નવી મંજૂરી આપી છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક
જી
જેમાં ઉચ્ચતર અને માધ્યમિક સ્કૂલોની મંજૂરી આપવામાં આવી છે. તો આપણે બધાના પરિપત્રો જોડે જ છે, ખ્યાલ હશે. બીજું કે ગઈ ગઈ વખતે ગઈ ગયા સત્રમાં જે આઈટીઈ ના જે નામાંકનમાં જે વિદ્યાર્થીઓને તકલીફો પડતી હતી તે Gujarat સરકારે મુખ્યમંત્રીશ્રીએ સંવેદનાથી વ્યક્ત કરી અને દોઢ લાખની આવક મર્યાદા છ લાખ સુધી કરી. આપને ખ્યાલ હશે કે સમગ્ર ભારતમાં Gujarat આઈટીઈ ના સવા લાખ જેટલા, એનાથી પણ વધારે એડમિશનમાં Gujarat પ્રથમ આવ્યું છે. તો આ આ કઈ રીતે શક્ય બની શકે? તો Gujarat ભણતું જ નથી, Gujarat ના બાળકો ક્યાં જાય છે તો પછી આટલા બધા? બીજું કે આટલા બધા વિદ્યાર્થીઓનું નામાંકન થયું આઈટીઈ ના, અને હમણાં જ આપણે થોડા સમય પહેલા જ શહેરના ડીઓનો આપણે પેપરમાં પણ અહેવાલ વાંચ્યો હતો કે બાવીસ કરોડ જેટલી સ્કોલરશીપનું પહેલું ઇન્સ્ટોલમેન્ટ ચૂકવવામાં આવ્યું અને વીસ બાવીસ કરોડની આસપાસ એ ચૂકવવામાં આવ્યું.
એક
અને કેટલા એવા વિદ્યાર્થીઓ કે જેને જે પરિસ્થિતિ ખરાબ હોય કે જે આઈટીઈ ના એ કોલમમાં આવતા હોય. બીજું કે હવે એવા વિદ્યાર્થીઓ આપણે જોયેલા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાંથી સરકારી સ્કૂલોમાં, કે આપણે જોયું છે કે સુરતની સરકારી સ્કૂલમાં આગલી રાતથી વાલીઓની લાઈન લાગી હોય, બાપુનગરનો સ્કૂલનો પણ અહેવાલ આવ્યો હતો. તો આ બધા સ્કૂલના વિદ્યાર્થી જાય છે ક્યાં?
આપણે નિલેશભાઈ, મોટા શહેરોમાં બને છે, મોટા શહેરોમાં સ્માર્ટ શાળા સ્માર્ટ શાળા બની બની છે, ત્યાં લાઈનો લાગી, પરંતુ ત્યાં શું જ્યાં સ્થિતિ ખૂબ જ દયનીય છે, ત્યાં શિક્ષક નથી, એવી જગ્યાનું શું?
તો ખોટું નેરેટિવ બનાવવામાં આવી રહ્યું છે. બીજું,
જ્યાં શાળામાં બેસવા માટે, સરકારી શાળામાં બેસવા માટે છત સરખી નથી વિદ્યાર્થીઓ માટે, એની પણ વાત આપણે કરી રહ્યા છીએ. સારી બાબતોની તો વાત કરીએ છીએ, પરંતુ આ બાબતનો જવાબ ક્યારેય નથી મળતો કે સ્થિતિ સુધરશે, ક્યાંક ક્ષતિ હશે તો તેને પાર પાડવામાં આવશે, તેની પૂરી કરવામાં આવશે, બસ આ જ કહેવામાં આવે છે. Gujarat ની વાત કરીએ, Gujarat કરતાં એક એક વધુ એક આંકડો, બે હજાર બાવીસ ત્રેવીસ કરતાં જે ત્રેવીસ ચોવીસમાં શાળાઓની સંખ્યા વધી હોય ને, તો એમાં બિહાર પણ આપણા કરતાં આગળ છે, રાજસ્થાન આગળ છે, છત્તીસગઢ આગળ છે, દિલ્હી આગળ છે.
ચાલુ સત્રમાં
અને આ બધા કરતાં જ્યારે સારી બાબત આવતી હોય છે ત્યારે Gujarat મોડેલનું આપણે વાત કરતા હોઈએ છીએ, પરંતુ શાળાની મામલામાં આ બધા રાજ્યો આપણા કરતાં આગળ છે. સંખ્યા વધવાના મામલામાં આપણી ઘટી રહી છે.
જો જી જી આગળ આગળ પાછળનો પેરા ફોર્મેટ એક તમારે એ જોવું જોઈએ, કેમ કે જેમ કે બે દિવસ પહેલા જ Gujarat ને અમદાવાદ સિટી સમગ્ર વિશ્વમાં સિત્યોતેરમો રેન્ક આવ્યો, જે સલામત સિટી કહેવાય. આપણા પછી જયપુર આવ્યો. પછી આપણે જોયું કે હમણાં જ અમદાવાદનો નંબર જે પાંચ લાખની વસ્તીથી ઉપર આવ્યો, કે જેમાં સ્વચ્છ સિટીનું આપણને નામાંકન મળ્યું. એટલે એ પેરામીટર્સના આધારે આપણે નક્કી નહીં કરી
એ આપણે શિક્ષણની વાત કરીએ નિલેશભાઈ, નિલેશભાઈ શિક્ષણની
શિવમભાઈ
શકીએ ગુજરાતના બાળકો અભણ છે, Gujarat બાળકો.
વાત કરીએ આપણે અત્યારે સ્કૂલોની, સરકારી સ્કૂલોની માત્ર વાત કરીએ ખાલી.
મારી બીજું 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 વાત કરું કે ચાલુ સત્રમાં બાવીસ હજાર વિદ્યાર્થી શિક્ષકોની ભરતીનું સરકારે અનુમાન લગાવ્યું અને જેમાં સાડા બાર થી વધારે તો મુખ્યમંત્રી શ્રીએ નિમણૂક પત્ર આપી દીધા છે.
હાજી હા, આવું હિરેનભાઈ.
બાકીનો આ પચીસ છવ્વીસ ના અહેવાલ પ્રમાણે આ ભરતી હાથે લીધી સરકારે. તો ઘટ પડે છે, ઘટ પડે છે એ નેરેટિવ, કોઈ રિટાયર થતું હોય, કોઈની બદલી થતી હોય, કોઈ જગ્યાએ કોઈ વીઆરએસ લેતું હોય, કોઈનું મૃત્યુ થતું હોય, તો એ એ સમયગાળો કે જેને જે વહીવટી કોટાની ભરતી હોય અને એને એ સ્કૂલ સુધી પહોંચાડવાની એક જે વચ્ચેનો ગેપ હોય, એમાં પણ રાજ્ય સરકારે ચિંતા વ્યક્ત કરી અને જ્ઞાન સહાયકોના લાવ્યા એક વૈકલ્પિક વ્યવસ્થા કે વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને એમનું સત્ર બગડે નહીં, તો આ રીતની જોગવાઈ પણ સરકારે કરી.
હમ જી જી હમ
તો મને ખ્યાલ નથી આવતું કોંગ્રેસનું તો કેવું છે કે હવે એની જોડે મુદ્દા નથી રહ્યા. દિલ્હીમાં કેમ ના આવ્યા? શીલા દીક્ષિતજીએ સારું કામ કર્યું તો દિલ્હીમાં કેમ જતા રહ્યા? ત્યાં ફરીથી ભારતીય જનતા પાર્ટી આવી. તો એવું નથી, જ્યારે ગુજરાતનું શિક્ષણ નવી શિક્ષણ નીતિ અપનાવવામાં આવી ત્યારે સ્માર્ટ સ્કૂલો, આજે તમે જુઓ કે છેલ્લા પાંચ વર્ષનો પણ તમે ડેટા લેશો તો સરકારી સ્કૂલમાં પ્રાઇવેટ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ ઘણા બધા આવ્યા, લાખોની સંખ્યા છે. તો આ આ જાય છે ક્યાં?
શિવમભાઈ
જી, જે મારો સવાલ હતો જે જી નિલેશભાઈ, જે સવાલ હતો જે છેવાડાના ગામનો સવાલ કે જ્યાં હજી પણ સ્થિતિ એવી છે એનો જવાબ નથી.
બાજુના સ્ટેટમાં ભણવા જાય છે. એવું તો આપણે સાબિત કરી ના શકીએ. જી
આગળ આવીશું હિરેનભાઈ, ટૂંકમાં જલ્દીથી આપની આપની જવાબ.
નહીં, મેં જવાબ તો આપ્યો આપને કે
જી જી આવું
શિવમભાઈ
ઘણી
આપની પાસે, આપની
એક એક
બધી સ્કૂલ
પાસે આવું, વિજયભાઈ પાસે પણ,
સ્પષ્ટ બાબત
એકલવ્ય
હજી
આમાં કહી દઈએ.
સ્કૂલ એકલવ્ય
વિજયભાઈ પાસે પણ જવું છે. ઓરિજિનલ ઓરિજિનલ
એક નાનો
સ્કૂલોમાં જે
સ્થિતિ,
નાનો નાનો એક સ્પષ્ટ
વધારો થયો.
જી ઓરિજિનલ સ્થિતિ શું છે વિજયભાઈ પણ જાણે છે, વિજયભાઈ પાસે પણ મારે જવું છે.
સ્પષ્ટ બાબત આમાં કહી દઉં કે આ આંકડો આ આંકડો જે આપવામાં આવ્યો છે, નહીં, હું ખાલી એક એક સ્પષ્ટતા કરી દઉં કે જે આંકડો શિવમભાઈ કહી રહ્યા છે કે હું કહી રહ્યો છું એ આંકડો મારો કે શિવમભાઈનો નથી.
હિરેનભાઈ આપનો જવાબ ટૂંકમાં જલ્દીથી. હા હમ
એ લોકસભાના પટલ પર, પવિત્ર પટલ પર, લોકસભાના પટલ પર મૂકવામાં આવેલો કેન્દ્ર સરકારનો આંકડો છે, એટલે એમાં કોઈ સંશય હોઈ શકે નહીં.
હા હા હમ હમ
નહીં, આ અરે ભાઈ, મારો જવાબ મારો જવાબ એ
એમાં વધારે છે, ઓછું છે, પણ એ વાત ક્લિયર છે કે સરકારી શાળાઓ સરકારી શાળાઓ એ બંધ થઈ રહી છે અને એમાં Gujarat એ આગળ પડતું થઈ રહ્યું છે, એટલે ખરેખર દુઃખજનક બાબત કહેવાય.
એક મિનિટ, એક મિનિટ હિરેનભાઈ, તમે હજી હજી તમારા શબ્દો તમે સમજો કે નેવું સ્કૂલોની મંજૂરી આપી એ તમે નથી કહેતા, એ એ ઓફિશિયલ Gujarat
નહીં, હું જ કહું છું,
સામે
રાજ્યના પરિપત્ર આવે
એ વધારે કરી, બીજી કરી,
કહીએ ચારસો કરતા
કર્ણાટક
ઉપર કરી,
વધારે શાળાઓ બંધ થઈ,
એવો થયો
નીચે કરી, એડ
જ્યાં શાળાઓને દૂર દૂર
એ જગ્યાએ કોઈ સ્કૂલો
કરી, એ બધું ટોટલ માર્યા
સુધી ભણવા જવું પડે છે એવી
બિલ્ડિંગ
પછી
ઘણી શાળાઓ છે, એવા એવા ઘણા ગામો છે કે જ્યાં શાળા નથી,
થયું હોય, નવું નિર્માણ થયું હોય, ઘણા બધા એવા બિઝનેસ બને છે એવું.
નિલેશભાઈ, આપણે સમજવું પડે કે તમે એવું વધારે એડ કરી, ઓછી કરી, વધારે કરી, આ બધું ટોટલ માર્યા પછી પણ
હા, તમે તમે બંધ થઈ જાય બોલ્યા કરો છો, પણ સરકાર નવી મંજૂરી આપે
એવી ઘણી જગ્યાઓ
આપણે ચારસો ને
છે એ કહેતા નથી.
છે.
ઓગણપચાસ શાળાઓને તાળું મારી દીધું.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, જ્યાં વિદ્યાર્થીઓને ભણવું છે, નિલેશભાઈ, જ્યાં ઘણી એવી જગ્યાઓ છે, જેવા ઘણા વિસ્તારો છે કે જ્યાં વિદ્યાર્થીઓને ભણવું છે પરંતુ ત્યાં નજીકમાં શાળા નથી, સરકારી શાળા નથી, શાળા છે તો સરખી હાલત નથી અને તેના કારણે પ્રાઇવેટમાં જવું પડે છે, આ પણ સ્થિતિ છે.
નવી મંજૂરી આપે છે જાય છે ક્યાં? મહારાષ્ટ્રમાં મંજૂરી
વિજયભાઈ, આપ આપ શું કહેશો આ તમામ બાબત જે બંને જણાએ જણાવ્યું અત્યારે?
હું હું એક દસ સેકન્ડ એડ કરું, એક દસ સેકન્ડ એડ કરું.
વિજયભાઈ, આપનું જે ગણિત છે ખાસ કરીને આ તમામ સરકારી શાળાઓના સ્ટ્રક્ચરને લઈને, સંખ્યાને લઈને, શિક્ષણની ગુણવત્તાને લઈને, શિક્ષકોની જે વધઘટ છે તેને લઈને જે સવાલ ઉદ્ભવી રહ્યા છે, આપના મતે આજે આંકડો સામે આવ્યો છે કેટલો ચિંતાજનક છે?
જી, સંખ્યા શાળાઓની ઘટે છે અથવા તો હવે ગ્રાન્ટીનેડ શાળાઓના સંચાલક મંડળને પોતાની સરકારી શાળા ચલાવવામાં રસ નથી પડતો, એ પણ એક કારણ છે.
હમ
કારણ કે એને જે ફેસિલિટી, ધારો કે કોઈ એક સંચાલક મંડળ છે, એની પાસે બે શિક્ષક નહીં હોય તો બે શિક્ષકનો પગાર, કારણ કે ગામના જ લોકો છે, ગામના જ વાલીઓ છે, એ વારંવાર કહે છે કે આ સ્કૂલમાં ટીચર નથી, એ પોતે પ્રાઇવેટ ટીચર રાખશે તો એ પૈસાનો પગારનો ખર્ચ મંડળને પહોંચી નહીં વળે.
હમ હમ હમ
અને આવા ઘણા બધા કારણો છે જેને કારણે એ પોતે પોતાની સ્કૂલને બંધ કરવા માંગે છે.
હમ
પણ એ માંગે છે એની પાછળનું કારણ છે એ આવી પ્રકારની અવ્યવસ્થા છે.
હમ
બહુ દુઃખજનક આંકડો છે કે જે જે સંખ્યા શાળાઓની સંખ્યા ઓછી થાય છે અને કમ્પેરેટિવલી બીજા રાજ્યો કરતા વધારે ઓછી છે. મને એક વસ્તુ, એક બાબત આ મને બહુ કઠે છે કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ આટલા બાળકો, પહેલા દોઢ લાખ બાળકોને એડમિશન મળ્યું ને અત્યારે, એટલે પહેલા દોઢ લાખની મર્યાદા હતી અને હવે છ લાખની મર્યાદા કરી.
હમ
આ છ લાખની મર્યાદા કરી એ તો એનો અર્થ તો એવો થયો કે વધારે બાળકો આરટી આરટી હેઠળ વધારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં જશે.
હમ
હવે ખરેખર આપણું વિઝન છે એ સરકારી સ્કૂલ તરફ બાળકો રહે, સરકારી સ્કૂલમાં ભણે એ છે. તમે પોતે જ એવું સ્વીકારો છો કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો વધારે સારી છે, તમારો એક મર્યાદા વધારી દીધી છે, હવે તમારે જ્યાં ભણવું હોય ત્યાં ભણો.
હમ
હવે આરટી હેઠળ જે બાળકો ભણે છે તો એ બાળકો શા માટે સરકારી? હું એવા બાળકો ઈચ્છું છું Gujarat માં, હું Gujarat માં એવા બાળકો ઈચ્છું છું કે
નહીં નહીં, આ ખોટું નેરેટિવ છે.
હમ
જે બાળકને આરટી હેઠળ પ્રવેશ મળતો આરટી હેઠળ પ્રવેશ મળતો હોય સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં, લાખ રૂપિયા ફી વાળી સ્કૂલમાં, છતાં પણ એક સરકારી શાળામાં ભણવા માટેની હઠ કરે અને પોતાનો આરટીઈ નો હક જતો કરે, એ જ્યારે થશે અને એવા બાળકો આરટીઈ નો હક જતો કરે, છ લાખ નહીં પચીસ લાખ મર્યાદા કરો તો પણ ના જાય, એવું થાય ત્યારે સરકારી શાળા જીવતી કહેવાશે.
હમ
આપણે આપણા જે પણ પ્રયોગો છે, આપણા જે પણ નિર્ણયો છે, એ હું હું શિક્ષણ સાથે, મને શિક્ષણ સરસ ચાલી રહ્યું છે, મને શિક્ષણ સાથે વાંધો નથી, પણ પોલિસીમાં ઘણા બધા એવા છીંડાઓ છે કે જે બધી જ પોલિસી આપણને સરકારી સ્કૂલો દિવસે દિવસે ઘટે એ તરફ જઈ રહ્યા છીએ.
હમ
આપણે શિક્ષકને ભણાવવા નથી દેતા. વર્ગ તમે જુઓ કે કેટલી લાઇબ્રેરી એમ જ પુસ્તકો એકલા પડ્યા છે, વર્ષોથી આપણી પાસે લાઇબ્રેરી નથી.
હા
આપણે સર્વાંગી શિક્ષણની વાત કરીએ છીએ, આપણે નેશનલ એજ્યુકેશન પોલિસીની વાત કરીએ છીએ,
જવાબ આપી.
જી, આવું છું.
આપણી પાસે સ્પોર્ટ્સ શિક્ષક વર્ષોથી સ્પોર્ટ્સ ટીચર નથી.
હમ
એવી સારી શાળાઓ કે જ્યાં સ્પોર્ટ્સની ધમધમતી સંસ્થા હોય, આપણે ગોલ્ડ મેડલ જોઈએ છે, આપણે ખેલ મહાકુંભ કરવા છે, પણ આપણી પાસે સ્પોર્ટ ટીચર નથી.
હમ
આપણે બાળકને સર્જનાત્મકતા તરફ આગળ લઈ જવા છે, પણ આપણી પાસે આર્ટ ટીચરની ભરતી પૂરેપૂરી નથી.
હમ હમ
આપણી પાસે ડેટા બધો જ છે. પછી વિદ્યા સમીક્ષા કેન્દ્ર સ્થાપ્યું છે. મેં પહેલા કહ્યું હતું કે વિદ્યાર્થીના મોઢામાં કેટલા દાંત છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્ર જોઈ શકે છે, પણ એ શાળામાં શિક્ષક નથી એ જોઈ શકતા નથી. એ ડેટા એની પાસે છે જ. કેટલા વર્ષે નિવૃત્ત થવાનો છે ડેટા પહેલેથી છે.
હમ જી
તેનું કેલેન્ડર બનાવી શકીએ. બીજા જ દિવસે આપણે કેલેન્ડર, બીજા દિવસે એને નિમણૂક, આપણે કોઈ ટીચરને અગાઉથી નિમણૂક આપવાનું શરૂ કરવું જોઈએ કે બે મહિના પહેલા નિમણૂક આપીએ છીએ, બે મહિના પછી આ શિક્ષા આ જગ્યાએ ટીચર નિવૃત્ત થવાનો છે, તને બે મહિના પછી નિમણૂક ત્યાં મળશે.
જી
આપણે નથી પહોંચી શકતા અને એને કારણે આ હું એ જ કહું છું કે આ બધા પ્રયોગો એવા થઈ રહ્યા છે જેને કારણે સરકારી શાળા પ્રત્યે વાલીઓને રોષ ઉભો થાય, સંચાલક મંડળને રોષ ઉભો થાય અને એને કારણે દિવસે દિવસે વિદ્યાર્થીઓનું સરકારી શાળા પ્રત્યેનું મન ઊંચું થાય અને એ આપોઆપ ત્યાંથી દૂર ભાગે.
હમ જી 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 હમ જી, જવાબ લઈ લઈએ. હમ જી જી નિલેશભાઈ
જી
તો આમાં એક બે શબ્દ એડ કરું.
જવાબ, પછી હિરેનભાઈ. જી હમ
જી જી આ એક એમનો એક વાત હતી કે આરટીઈ માં આટલા વિદ્યાર્થીઓ જાય, એનો મતલબ કે તો આરટીઈ માં જે પણ જે સરકારનું ફંડ જાય છે, ગરીબ બાળકો અને વંચિત બાળકો હોય કે જે મધ્યમવર્ગીય હોય, તો સરકારનું એમાં ફંડ જાય છે.
હમ
એ Gujarat સરકાર દરેક વર્ગ, ધર્મ અને સમુદાયના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા તૈયાર છે. એ સરકાર ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી આજે પચીસ ટકા રિઝર્વ કોઈ પણ મોટી સ્કૂલ હોય, કોઈ બાળકને એમ છે ભાઈ મારે મોટી સ્કૂલમાં ભણવું છે, તો એમાં તમે જોર જબરદસ્તી નહીં કરી શકો. આ સ્વતંત્ર છે. અને આ તો આ Gujarat છે કે જેમાં બે હજારની સાલમાં મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારે આંગળી પકડીને શિક્ષા પ્રવેશ મહોત્સવ કન્યા કેળવણી ચાલુ કરી હતી. નવ થી બાર સુધી જે જે વિદ્યાર્થીનીઓ, જે દીકરીઓ આપણી જે નથી ભણી શકતી, એના માટે નમો લક્ષ્મી નમો સરસ્વતી લાવ્યા.
સાહેબ,
એક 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 મિનિટ,
ડ્રોપ આઉટ રેશિયો બે
આરટીઈ
એક એક મિનિટ, એક જી
હજારમાં કેટલો હતો? બે
આરટીઈ નું ફંડ,
આપણે આ એ
હજારની સાલમાં બાવીસ
આરટીઈ નું ફંડ,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એમનો
ટકા ડ્રોપ રેશિયો હતો. આજે બે ટકાથી નીચે
આરટીઈ
એમનો એક્ઝેક્ટ સવાલ,
ડ્રોપ આઉટ રેશિયો.
નું ફંડ,
આ
જે
એક
બધા વિદ્યાર્થી જાય છે
એક્ઝેક્ટ
મિનિટ, એક મિનિટ,
ક્યાં?
સવાલ
એક મિનિટ,
તો આ નેરેટિવ મને લાગે છે કે ભાઈ Gujarat માં વિદ્યાર્થી ભણતા જ
એક્ઝેક્ટ સવાલ વિજયભાઈનો અલગ છે.
નહીં
હરી
નથી,
શિવમભાઈ,
એક્ઝેક્ટ
Gujarat માં
નિલેશભાઈ, નિલેશભાઈ,
શિવમભાઈ,
નિલેશભાઈ નિલેશભાઈ એમનો એક્ઝેક્ટ સવાલ
એક જ સેકન્ડ,
સ્કૂલો છે જ નહીં એવું
પેલા
એક જ સેકન્ડ.
નેરેટિવ. પંચાવન હજાર ટોટલ સ્કૂલો છે, પાંત્રીસ હજાર નો આંકડો તમારી પાસે છે, તો પાંત્રીસ હજાર ના
એમણે જે સવાલ ઉપાડ્યો છે અલગ સવાલ ઉપાડ્યો છે વિજયભાઈએ. એક મિનિટ, એક મિનિટ,
આરટીઈ નું
સ્કૂલોમાં વિદ્યાર્થી કેટલા થયા?
નિલેશભાઈ નિલેશભાઈ નિલેશભાઈ
શિવમભાઈ,
માત્ર
આરટીઈ
જે વિજય
સવા લાખ જ જાય છે
નું જે
એક
આરટીઈમાં, તો
એક મિનિટ,
એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ,
બીજા બધા વિદ્યાર્થીઓ
આરટીઈ નું જે ફંડ જાય
એક મિનિટ, તમામ
ભણી છે ક્યાં?
છે, આરટીઈ નું જે આરટીઈ નું જે ફંડ જાય છે એ પેરેન્ટ્સ પાસે નથી જતું.
તમામ શાંત, એક મિનિટ, એક મિનિટ, જે એક્ઝેક્ટલી વાત છે નિલેશભાઈ, એક મિનિટ, વિજયભાઈની એક વાત એક્ઝેક્ટલી શું છે? જી
આરટીઈ નું જે ફંડ સાહેબ જાય છે એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના ખિસ્સામાં જાય છે.
હમ હમ
હું એમ કહું છું કે એ જે ફંડ છે એ તમે સરકારી સ્કૂલોને
નહીં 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 નહીં, એક મિનિટ, એક મિનિટ. ત્રણ
એક મિનિટ
આપો,
હજાર
ભાઈ, શિવમભાઈ,
સરકારી સ્કૂલોને આપો,
જે ડીપીટી
એક
એ વધારે
મારફતે ગયો એ
મિનિટ,
ઉચ્ચતર બનશે,
વિદ્યાર્થીના
હિરેનભાઈ હિરેનભાઈ
વધારે
એકાઉન્ટમાં ગયું.
હિરેનભાઈ પાસે જઈએ, હિરેનભાઈ પાસે જઈએ, એક મિનિટ, એક
અરે ભાઈ
શિવમભાઈ,
ભલે જતું,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
વિજયભાઈ, કેમ આવું છે?
રાઈટ
એટલા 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 રૂપિયા
મિનિટ, હિરેનભાઈ હિરેનભાઈ હિરેનભાઈ
હમણાં સ્કોલરશીપ
કાયદો
હિરેનભાઈની વાત સાંભળી લઈએ પછી આગળ.
વિદ્યાર્થી સાયકલ
એટલા
જી, એક મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
જાય છે,
હિરેનભાઈ,
રાઈટ ટુ રાઈટ ટુ એજ્યુકેશન
એટલા રૂપિયા તમે સરકારી સ્કૂલોને આપો,
વિદ્યાર્થી
એટલે
એટલા રૂપિયા
વિજય વિજયભાઈ વિજયભાઈ
સાયકલોમાં જાય
તો સરકારી
વિજયભાઈ
છે મારફતે.
સ્કૂલોને આપો.
વિજયભાઈ નિલેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
શિક્ષણનો મૂળભૂત અધિકાર,
નિલેશ, અરે હિરેનભાઈ, હિરેનભાઈ હમ હા
રાઈટ ટુ એજ્યુકેશન શિક્ષણનો મૂળભૂત અધિકાર, મફત શિક્ષણ, નિઃશુલ્ક શિક્ષણ, છેવાડાના માણસને, છેવાડાના વાલીને, એના દીકરાને પૈસાના કારણે કોઈ એ શિક્ષણથી વંચિત ના રહે એ માટે યુપીએ ગવર્મેન્ટ એટલે કે કેન્દ્રમાં Congress સરકારે આ કાયદો લાગુ કર્યો હતો, જેમાં સ્પષ્ટપણે એવું હતું કે એ પ્રાઇવેટ સ્કૂલ હોય, એ ગ્રાન્ટેડ હોય કે સરકારી સ્કૂલ હોય, જેને પણ જ્યાં થઈ શકે ત્યાં એ વ્યક્તિ ભણશે અને કેન્દ્ર સરકાર એનો ખર્ચ ઉઠાવશે.
હમ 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 હમ
બહુ દુઃખ સાથે કહેવું પડે, નિલેશભાઈ હમણાં બહુ આરટીના બહુ વખાણ કરતા હતા.
હમ
Gujarat એ રાજ્ય છે જે લાગુ થયાના પછી ત્રણ વર્ષ સુધી Gujarat માં એ આરટી કાયદો લાગુ ન થયો.
હમ
હાઈકોર્ટમાં એ પિટિશન કર્યા પછી એ Gujarat માં લાગુ થયો. આજે આરટીના જે ફળ છે એ છેવાડાના માનવી સુધી મળી રહ્યા છે. મારે અત્યારે એ વાત કેવી છે કે જેના વચ્ચે વચ્ચે ના
નહીં, ટેકનિકલ ઇસ્યુ બોલો તમે, એ કેમ
એમની વાત એમની વાત પૂરી થવા દો
બોલીએ પ્લીઝ.
લાગુ નતો થયો એ તમે
મારે એ વાત કેવી છે કે Gujarat માં
નિલેશભાઈ, એમની વાત પૂરી થવા દો, એમની વાત પૂરી થઈ જવા દો, એક
નહીં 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 આ ખોટું થઈ રહ્યું છે.
Gujarat માં ખરેખર શાળાઓની સંખ્યા ઘટી રહી છે.
જ મિનિટ. આવું આપની પાસે આવું, આપનો આપનો ટર્ન. જી,
તમારા તમારા કાયદામાં એટલી જોગવાઈ નથી.
Gujarat માં શાળાઓની સંખ્યા ઘટી રહી છે અને પ્રાઇવેટીકરણ વધી રહ્યું છે, વ્યાપારીકરણ વધી
આ સરકારે એ કાયદાને
એ એ એક એક કરીને, એક એક કરીને
રહ્યું છે અને એના કારણે
મજબૂત કર્યો.
વાત પતાવો, એક એક કરીને વાત કરીએ જે સમજણ બધાને સમજાય.
એટલે Gujarat માં Gujarat માં Gujarat માં સરકારી શાળાઓ ઘટે, ગ્રાન્ટેડ શાળાઓ ઘટે અને ખાનગી શાળાઓનો રાફડો પાટે, વ્યાપારીકરણ થઈ જાય શિક્ષણનું, એ અત્યારે ઘાટ છે Gujarat માં.
જી, એક જ મિનિટ. નિલેશભાઈ, આવું આપની પાસે. હમ હમ હમ
આંકડાને ભલે આપણે નકારી દઈએ, હમણાં નિલેશભાઈ કે નવ્વાણું એડ થઈને બધું થયું, પણ અંતે બધો ભાર છે કન્યાની કેડે છે. એ તમારે ને મારો દીકરો એ અત્યારે ખાનગી શાળામાં ભણે અને સરકારી શાળાને તાળા વાગી જાય, એ કારસો ભાજપ રચી રહી છે.
હમ જી નિલેશભાઈ, આપ જી.
ભાઈ, હવે રાહુલ ગાંધીજી ઓક્સફર્ડમાં ભણ્યા હોય અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારી સ્કૂલમાં ભણ્યા હતા તો મુખ્યમંત્રી થયા. નરેન્દ્રભાઈ પણ સરકારી સ્કૂલમાં ભણ્યા, તેનો મતલબ એવો તો નથી ને.
આપણે અહીંના આપણે અહીંયા અહીંયા અહીંયાના અહીંયા અહીંયાની વાત કરી લઈએ.
રાહુલ ગાંધીજી ત્રાણું વાર હાર્યા છે, નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા છે.
અહીંયાના જે છે નિલેશભાઈ, નિલેશભાઈ અહીંયાની વાત કરી લઈએ આપણે, અહીંયાની વાત કરી લઈએ આપણે.
એટલે એવું છે કે તમે તમારી શિક્ષા નથી અપનાવતા, સ્વદેશી શિક્ષા નથી અપનાવતા, બરાબર?
છોટાઉદેપુર છે, એક જ મિનિટ
અને તમારા કાયદામાં એટલી જોગવાઈ નથી. આ સરકારે બધા જ કાયદા, તમારો કાયદો હોય તો કેમ ના તમે તમે આવ્યા કેમ નહીં?
લિવિંગ સર્ટિફિકેટ ભૂપેન્દ્રભાઈ પટેલ આજના મુખ્યમંત્રી, અમને ગર્વ છે કે અમે એવા એવા લોકોને ભણાયા કે જે અત્યારે હાલમાં મુખ્યમંત્રી થઈને બેઠા છે.
તમારા કાયદા હતા તો ઘરે કેમ બેઠા છો? સત્તા ઉપર તમે હોવા જોઈએ નહીં?
નિલેશભાઈ,
નિલેશભાઈ, અમે તે લોકોને ભણાયા છે,
બધા જ કાયદા તમારા હોય તો ઘરે
નિલેશભાઈ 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 એક મિનિટ.
અત્યારે
એ આ
કેમ તમે બેઠા છો?
મુખ્યમંત્રી થઈને બેઠા છે, એ વાતનો
તમારા કાયદા
એમને એમને આ રીતે
અમને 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 ગર્વ છે.
નબળા હતા. આ સરકારે
પણ
આ રીતે
એને
તમે
કોઈને આ રીતે
મજબૂત કર્યા.
તમે જે અત્યારે
કોઈને ખબર પણ નહીં પડે
ગરીબ
હાલમાં ઉઠા ભણાવી રહ્યા
આપ શું બોલી રહ્યા છો.
વિદ્યાર્થીઓને
છો એ ઉઠા
એટલે નિલેશભાઈ,
એને કોટા મળે, શિક્ષા
ભણાવવામાં Gujarat નહીં આવે.
હિરેનભાઈ, નિલેશભાઈ, હિરેનભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
મળે, એને પૂરતી સ્કોલરશીપ મળે, એ કાયદો એટલો મજબૂત કર્યો.
સમયનો ઓલરેડી સમયનો અભાવ હોય છે, આપણે આ રીતે ખબર નહીં પડે.
ભાઈ, બધા કાયદા Congress આવે તો ઘરે કેમ બેઠા છે?
નિલેશભાઈ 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 આપણે જે આપણે જે Gujarat ની સ્થિતિની વાત કરીએ, નિલેશભાઈ બીજી વાત, નિલેશભાઈ નિલેશભાઈ બીજી વાત આપણે મૂકીએ, Gujarat ની વાત કરીએ, જે આપણે છેવાડાના જે વિસ્તારોની ખાસ કરીને વાત કરીએ, નર્મદાના અમુક ભાગોની વાત કરીએ કે પછી જે સાઉથમાં આપણે વાત કરીએ, છોટાઉદેપુરની આપણે વાત કરીએ, આવા ઘણા વિસ્તારો છે કે જ્યાં શાળા છે તો પછી ખસ્તા હાલતમાં છે,
પ્રશ્ન જવાબ આપે. તો આ સરકારે કાયદાને મજબૂત કર્યા, મધ્યમ વર્ગીય ગરીબ વિદ્યાર્થીઓને વધારે એને.
શિવમભાઈ, એક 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 વાત એક એક વાત આપના માધ્યમથી મૂકવા માંગુ છું.
એમની ઇમારત સરખી નથી, ત્યાં એ આ બધી ઘણી બધી સવાલો કે જે સરકારી શાળાને લઈને ઉદ્ભવ્યા છે સવાલો, પરંતુ ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી કોઈ જ કામ નથી થયા.
શિવમભાઈ, શિવમભાઈ, એક
બે વર્ષ પહેલા પણ આ વાત જ્યારે કરી હતી
શિવમભાઈ
તમારા
ત્યારે એવું જણાવવામાં આવ્યું હતું કે આની સ્થિતિ સુધરશે, પરંતુ છતાં પણ બે વર્ષ બાદ પણ એ જ સ્થિતિ છે હજી.
શિવમભાઈ એક એક સારી વાત આપના માધ્યમથી
તમારી તમારી ગૂગલમાં
જી,
નિલેશભાઈને પણ કહેવા માંગુ. નિલેશભાઈ, પોઝિટિવ પોઝિટિવ નિલેશભાઈ
અત્યારે હાલ સર્ચ કરો ઓનલાઈન,
એમની એમની વાત પતી એમની વાત પતી જાય
નિલેશભાઈ
તો
પછી પછી
નિલેશભાઈ નહીં એમને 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 ઇન્ક્લુડ કરવા માટે નિલેશભાઈ, બહુ સારી યોજના બહુ સારી યોજના Gujarat સરકાર દ્વારા લાવવામાં આવી હતી એજ્યુકેશન માટેની.
અંબાજીથી માંડીને ઉમરગામ સુધી Gujarat સરકારે જે આદિવાસી બેલ્ટ હોય, જે અંતરિયાળ ગામડા હોય, એમાં કેટલી સ્કૂલો એક્ટિવ છે, કેટલી સ્કૂલોના સ્માર્ટ વર્ક કર્યા,
એક મિનિટ નિલેશભાઈ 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 એક જ મિનિટ, નિલેશભાઈ એક જ મિનિટ,
નિલેશભાઈ,
પચાસ હજારથી
નિલેશભાઈ
આપના આપના માધ્યમથી આપને આપને માટે જેમ અત્યારે વાત કરી શિવમભાઈ કે છેવાડાના માણસ માટે
વધારે સુંદર યોજનાઓ બનાવડાયા.
હમ
એક ખૂબ સારી યોજના Gujarat સરકારે ચાલુ કરી હતી.
હમ હમ હમ
કચ્છ જેવા વિસ્તારમાં, રાપર જેવા વિસ્તારમાં જ્યાં ખરેખર શિક્ષણ મળવું મુશ્કેલ છે, મોબાઈલ વાન, મોબાઈલ સ્કૂલની શરૂઆત કરવામાં આવી હતી.
હા હમ
બહુ સારો પ્રોજેક્ટ, બહુ દુઃખ સાથે કેવું પડે, બંધ કરી દેવામાં આવ્યો. હું નિલેશભાઈના માધ્યમથી આપને કહેવા માંગીશ કે ફરી ચાલુ કરવામાં જેથી કરી છેવાડાઓના માનવી એને ખરેખર શિક્ષણ લઈ શકે.
જી જી ચોક્કસથી જી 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 નિલેશભાઈ એ વાત જે જી નિલેશભાઈ હિરેનભાઈની એ જ વાત આપે.
તમે નિલેશભાઈ થોડું સર્ચ કરશો તો મળી જશે અને રજૂઆત પણ કરજો કે આ વાત ખરેખર જરૂરી છે. મોબાઈલ સ્કૂલો.
જી નિલેશભાઈ, જે છેવાડાના વિદ્યાર્થીઓ ભણી શકે મોબાઈલ વાન શરૂ કરવામાં આવી હતી તેની તેની તારીફ કરી છે કે ના એ સારી બાબત હતી, પરંતુ ક્યાંક બંધ કરી દેવામાં આવી છે, એ કેમ કરવામાં આવી એ સવાલ જલ્દીથી ફટાફટ નિલેશભાઈ.
કોઈ પણ વસ્તુ ચાલુ કરવામાં આવે, જેમ કે એક ઉદાહરણ આપું કે આરટીઈ નો કાયદો એ લાવ્યા હતા આપણે, એમાં એટલું બધું મજબૂતાઈ નથી, સરકારે એમાં સંશોધન કર્યું ને વધારે જે વિદ્યાર્થીઓને લાભ મળે એ માટે એ કાયદો ચાલુ કર્યો. કેમ આજે Congress બોલી રહી કે અમારો કાયદો અમારો કાયદો? જો એમને બધા જ કાયદા લાવે હોત તો ઘરે ના બેઠા હોત, પણ આ સરકારે એમાં પણ સંશોધન કર્યું, અપડેટ કર્યું અને સૌથી વધારે લાભાર્થી બની શકે. હું આપને કહું છું કે જ્યારે હું અંબાજીથી માંડીને ઉમરગામ સુધી આજે એકલવ્ય સ્કૂલો તમે જો કેટલું થયું, બિરસા મુંડા યુનિવર્સિટી નથી. આ આદિવાસી જે ગરીબ વિદ્યાર્થી છેવાડાના વ્યક્તિઓ જતા હતા ક્યાં, બાળકો ક્યાં જતા હતા? તો આજે સરકારે ડ્રોપ આઉટ રેશિયો બાવીસ ટકાથી બે ટકા લાવો શિવમભાઈ, બહુ સરકારની એક પડકાર હતો અને એમાં સરકાર બહાર આવી છે. આજે વિદ્યાર્થીને કેજી થી માંડીને પીજી સુધી ભણવું હોય તો આજે સરકાર મૂલ્ય મફતમાં ભણાવે છે. તો આ સરકાર ભણાવે છે કોને?
જી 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 વિજયભાઈ,
તો મને એવું લાગે કે ક્લેરિટી ઊભું કરવામાં આવી રહ્યું છે કે ચારસો સ્કૂલો બંધ કરી તો એનું પણ ઓથેન્ટિક લાવવું જોઈએ. એ ઇમારતોનો કોઈ બીજો ઉપયોગ થતો હોય, એ ઇમારતોને નવું નિર્માણ થતું હોય, ફરીથી એમાં સ્માર્ટ સ્કૂલો બનતી હોય તો એ પણ શક્ય છે ને?
જી વિજયભાઈ, જી ચોક્કસથી વિજયભાઈ વિજયભાઈ જે સંખ્યા ઘટી બે હજાર ત્રેવીસ ચોવીસનો આંકડો હવે બે હજાર પચીસ છવ્વીસનો આંકડો આવે અને એમાં સંખ્યા વધે તેના માટે શું કરવું જોઈએ?
જી.
સરકારી સ્કૂલોમાં સૌથી પહેલું જે આર્થિક માળખાકીય સુવિધાઓ જ્યાં જ્યાં પણ જેટલી જેટલી પણ છે એનો સુધારો કરવો જોઈએ. એમાં ફેરફાર, ધારો કે ફ્લોરિંગ તો હોય પણ જરૂર પડે તો ગ્રાન્ટેડ શાળાઓને પણ એને અલગ પ્રકારની વિશેષ ગ્રાન્ટ આપવી જોઈએ. વિદ્યાર્થીઓની સંખ્યામાં મર્યાદા એ જાળવવી જોઈએ કે અહીંયા સરકારી સ્કૂલ છે તો એના અમુક કિલોમીટરના અંતર સુધીમાં બીજી બીજી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોને મંજૂરી મળવાનો જે કાયદો છે એનો ચુસ્તપણે અમલ થવો જોઈએ. જે પ્રાઇવેટ સ્કૂલ પાસે ગ્રાઉન્ડ નથી અથવા તો જે લોકો પાસે પૂરતી જમીન નથી, જે લોકો, તો એવી શાળાઓને મંજૂરી ન આપવી જોઈએ અને એવી શાળાઓને બંધ કરવી જોઈએ. અને હું તો એવું માનું છું, ફરી મારી વાત આરટીઈ પર અટકી છે, કે આપણે એવી સરકારી શાળાઓ બનાવી છે કે સરકારી શાળામાં એડમિશન ન મળે તો એ વ્યક્તિ સેલ્ફ ફાઇનાન્સમાં જાય, નહીં કે સેલ્ફ ફાઇનાન્સમાં જવા માટેનો આ કાયદો હોય. અત્યારે આ કાયદો આખો ઉપયોગ છે એ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થામાં એડમિશન લેવા માટેનો કાયદો બની ગયો છે અને હું એને એ કાયદાને એ સંદર્ભમાં મને વાંધો છે, એનો વિરોધ છે, કારણ કે આપણે એવું નક્કી કરીને બેઠા છીએ કે જો સરકાર એને ફી આપે અથવા પૈસા આપે, શિષ્યવૃત્તિ આપે તો એ સારી સ્કૂલમાં જવા માંગે છે, મતલબ સારી સ્કૂલ એટલે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ.
જી ચોક જી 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 હમ જી જી ચોક્કસથી
તો આપોઆપ મનથી એવું નક્કી થઈ ગયું છે કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એ સારી છે.
ચોક્કસથી. તો આગામી સમયમાં હવે શિક્ષણ મુદ્દે જે કામ થાય, અત્યારે જે સવાલો ઉદ્ભવ્યા છે અને તેમાં કંઈક કામ થાય, ખાસ કરીને જે કોઈ પણ બાળક જે શિક્ષણથી વંચિત ન રહે અને જ્યાં સરકારી સ્કૂલો નથી અને છે તો ખસ્તા હાલત છે તેની પણ સ્થિતિ સુધરે તેવી આશા તમામ લોકો રાખી રહ્યા હોય છે. ઘણા વર્ષોથી આશા રાખી રહ્યા છે, પરંતુ ક્યાંય જે અમુક ભાગો એવા હજી પણ છે કે જ્યાં તેમની વાત નથી સાંભળવામાં આવી આવી શાળા છે તો ત્યાં શિક્ષકો નથી, શિક્ષકો છે તો ક્યાંક વિદ્યાર્થીઓ નથી. આવા બધા જે સવાલો હજી પણ જ્યાં Gujarat માં જે જોવા મળી રહ્યા છે તે ન જોવા મળે આગામી સમયમાં તેવું કામ થાય તેવું લોકો પણ આશા રાખી રહ્યા છે. અત્યારે ચર્ચામાં જોડાયા મારી સાથે નિલેશભાઈ, હિરેનભાઈ અને વિજયભાઈ, ત્રણેયનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.